ગુજરાત સરકારની બારમી ચિંતન શિબિર જેની શરૂઆત થવા જઈ રહી છે. ધરમપુર ખાતે ત્રિદિવસીય આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વંદે ભારત ટ્રેનમાં સીએમ, મંત્રીઓ અને અધિકારીઓ રવાના થયા છે. મુખ્યમંત્રીના સલાહકાર હસમુખ અઢિયા બારમી ચિંતન શિબિરના સાક્ષી બનશે. કેબિનેટ ઉપરાંત રાજ્યના બસો એકતાળીસ વરિષ્ઠ અધિકારીઓ ભાગ લેશે. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ ગુજરાત થીમ ઉપર મંથન કરવામાં આવશે. ચિંતન શિબિરમાં સાઉન્ડ બાથ અને ચેર કાર્ડિયો જેવી સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ અંગે ચિંતન થશે. એઆઈ, હરિત ઉર્જા, પોષણ, આરોગ્ય, સલામતી, સેવા ક્ષેત્ર પર ચિંતન હાથ ધરવામાં આવશે. વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનું બ્લુ પ્રિન્ટ તૈયાર કરશે. દેશના વિકાસના સિનારીઓ અંગે પણ કેન્દ્રીય કેબિનેટ સેક્રેટરી સોમનાથન માર્ગદર્શન આપવાના છે. ચિંતન શિબિરમાં મંત્રીઓ અને અધિકારીઓ ટ્રેકિંગ, વોકિંગ, સાયકલિંગ અને રમતો પણ રમશે.
વલસાડ ખાતે ચિંતન શિબિર યોજાવા જઈ રહી છે. આગામી ત્રણ દિવસ માટે આ ચિંતન શિબિર જે છે યોજાવા જઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે ઉપરાંત જે મંત્રીમંડળ છે તે વંદે ભારતમાં વલસાડ માટે રવાના થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે અમદાવાદ સ્ટેશન પર આવી પહોંચ્યા છે. હાલમાં તેઓ ટ્રેનમાં જે છે તે બેસી ચૂક્યા છે અને ટૂંક સમયમાં ટ્રેન જે છે રવાના થવાની છે. વિકાસના મુદ્દાઓને લઈને ત્રણ દિવસ જે છે તે આ બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. મંત્રીમંડળ ના તમામ જે સભ્યો છે ઉપરાંત બસો ને બેતાલીસ જે સનદી અધિકારીઓ જે છે તે ત્રણ દિવસ સુધી જે છે તે આ ચિંતન શિબિરમાં જે છે તે ઉપસ્થિત રહેવાના છે અને ગુજરાતના વિકાસને લઈને તેઓ ચર્ચા કરશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દર્શન અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. મહત્વની વાત છે દર્શન કે ધરમપુર ખાતે આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશનથી પણ દ્રશ્ય બતાવે. વંદે ભારત ટ્રેનમાં મુખ્યમંત્રી અને મંત્રીઓ રવાના થશે ટૂંક જ સમયની અંદર અને આ ચિંતન શિબિર પણ ઘણા જ બધા અંશે ખાસ રહેવાની છે.
બિલકુલથી હેતવી, જે પ્રકારે વાત કરવામાં આવે તો બારમી ચિંતન શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને જે મધ્ય ગુજરાતના મંત્રીઓ અને જે અધિકારીઓ છે તે હાલ એક પછી એક જે છે તે વડોદરા રેલવે સ્ટેશન પર પહોંચી રહ્યા છે અને અહીંથી જે તે તમામ અધિકારીઓ અને જે મંત્રીઓ છે તે પહોંચવાના છે, ધરમપુર જશે. જે વડોદરાના મંત્રી જે છે મનીષાબેન વકીલ, તેઓ પણ હાલ વડોદરા રેલવે સ્ટેશન પર પહોંચ્યા છે. સાથે જ જે જીતુ વાઘાણી જે સરકારના પ્રવક્તા મંત્રી છે તેઓ પણ જે છે તે હાલ વડોદરાથી જ જવાના છે. આણંદમાં જે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને જે છે તે અલગ અલગ જે મંત્રીઓ છે તે આણંદ આવ્યા હતા. તેઓ સીધા જ અહીં વડોદરાથી તેઓ જઈ રહ્યા છે. ધરમપુર ખાતે જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે તે આગામી ઓગણત્રીસ નવેમ્બર સુધી આ શિબિરનું આયોજન જે છે તે ત્યાં કરવામાં આવ્યું છે. અલગ અલગ જે મુદ્દાઓ છે તેને લઈને ચર્ચા થવાની છે. તેમાં જ જે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી છે જીતુભાઈ વાઘાણી, તેઓ પણ હાલ વડોદરા ખાતે પહોંચ્યા છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો કે અલગ અલગ જે મધ્ય ગુજરાતના અધિકારીઓ છે, આઈએએસ, આઈપીએસ સહિતના જે ઉચ્ચ અધિકારીઓ જે છે તે અહીં પહોંચ્યા છે. રાજ્ય સરકારની બારમી જે ચિંતન શિબિર છે તે આગામી સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધી વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે જે છે તે યોજાવાની છે. શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને અલગ અલગ જે અધિકારીઓ અને મંત્રીઓ છે તે એક પછી એક અહીં પહોંચી રહ્યા છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો વડોદરાથી આ કે જ્યાં એક પછી એક જે મંત્રીઓ અને અધિકારીઓ પહોંચ્યા છે અને આ ચિંતન શિબિરમાં સહભાગી થવા માટે જઈ રહ્યા છે. સામૂહિક ચિંતન અને મંથન કરવા માટેની આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો એકતાલીસથી વધુ જે આઈએએસ, આઈપીએસ છે તેઓ પણ આ ચિંતન શિબિરમાં સહભાગી થવાના છે અને ગુજરાતના વિકાસનો જે રોડમેપ છે તે આ ચિંતન શિબિર દરમિયાન તૈયાર કરવાના છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે એક જે અધિકારીઓ છે તેઓ પણ અહીં એક પછી એક પહોંચી રહ્યા છે અને આ ચિંતન શિબિરમાં ઓગણત્રીસ નવેમ્બર સુધી આ આયોજન કરવામાં આવ્યું છે અને જે રાજ્યનો રોડમેપ છે તેના પર આ શિબિરની અંદર ચર્ચા કરવામાં આવનાર છે. હેતવી,
દર્શન, એક વિશેષ થીમ સાથે આ વખતની ચિંતન શિબિર રહેશે. અનેક મંત્રીઓ માટે આ ચિંતન શિબિર ઘણી પ્રોડક્ટિવ રહે એના માટે વિશેષ રમતો છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેઓ ફિટ રહી શકે, તેઓ આ ચિંતન શિબિરમાં નવા આઈડિયાઝ, એઆઈ, હાલની પરિસ્થિતિ બધાને લગતા રજૂ કરી શકે, નવા આઈડિયાઝ ઉપર મંથન કરીને એના પર કામ કરવાનું ચાલુ કરી શકે, એના માટે ખૂબ જ પ્રોડક્ટિવ આ ચિંતન શિબિર આ વખતની રાખવામાં આવી છે.
બિલકુલથી હેતવી, અલગ અલગ જે થીમ છે તેનું પણ આ શિબિરની અંદર આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ જે રાજ્યનો રોડમેપ છે તેને લઈને પણ આ શિબિરમાં વિશેષ જે છે ચર્ચાઓ જે છે થવાની છે. સાથે જ જે અલગ અલગ મુદ્દાઓ છે રાજ્ય સરકારના કે જે આ શિબિરની અંદર ચર્ચા કરવામાં આવતી હોય છે. અગાઉ જે અગિયાર શિબિર થઈ ચૂકી તે બાદ આ બારમી શિબિર થવા જઈ રહી છે. તેમાં ધરમપુર ખાતેના આશ્રમ ખાતે આ શિબિરનું આયોજન થવાનું છે. વિવિધ જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ પર ચર્ચા પણ કરવામાં આવશે. હાલ જે વડોદરા રેલવે સ્ટેશન છે ત્યાં આગળ એક પછી એક જે અધિકારીઓ છે તેઓ પણ જોડાઈ રહ્યા છે.
ગોધરા હોય કે મહીસાગર હોય, ખેડા, આણંદ સહિતના તમામ જે આઈએએસ, આઈપીએસ છે તેઓ પણ અહીં પહોંચ્યા છે અને જે રાજ્ય સરકારના મંત્રીઓ છે તે પણ જે મધ્ય ગુજરાતથી આવે છે તેઓ પણ હાલ અહીં પહોંચ્યા છે અને આ તમામ મંત્રીઓ વંદે ભારત જે ટ્રેન છે તેમાં એક સાથે જે બીજા મંત્રીઓ છે તેમની સાથે જશે અને ધરમપુર ખાતે આ જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તમામ જે ગુજરાતના વિકાસના કામો હોય કે પછી અલગ અલગ મુદ્દાઓ હોય તેને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે અને શિબિરની બાદ જે છે તે આ અલગ અલગ મુદ્દાઓ પર જે ચર્ચા થશે તેની અમલવારી પણ કરવામાં આવશે. સાથે જ જે આઈએએસ, આઈપીએસ છે તેમને એક પ્રોત્સાહનરૂપ એવોર્ડ પણ આપવામાં આવનાર છે તેવી પણ માહિતી સામે આવી રહી છે. હેતવી.
બિલકુલ, આભાર દર્શન તમામ માહિતી બદલ.